લે ભોલો.
હા.
તું શું કરે હે?
ગેમ રમું.
હા, શું મારા આખો દાડો ગેમ. લાય, મને બહાર જવા દે. હા, મારા એનું કપાસ વેણેવો થઈ ગયો હે, દાડિયા થતા નહીં. શું કરવું હવે? લાય, લે ભોલો.
હા.
તું આ હુચલ તો નાખ દે ભેંસું ને.
આ નાખ.
નાખ દે, નાખ દે ફટાફટ. લાઈન બહાર ખાટલો લાઈન બેહું. હા, હવે કપાસ વેણો આ મહેમાનને બોલાવવો પડશે, મને એવું લાગે. લાય, મહેમાનને બોલાવો. હલો, શું કરો હો? એટલે આ તમે તો કેટલા દાડા આયા નહીં, કોક દાડો તો આવો મહેમાન ગતિ કરવા. પણ કેટલા દાડા થઈ ગયા, હવે તો આવો.
હેલો મિત્રો.
કામ તો કાયમ હોય, કોક ટાઈમ તો નવરાશ લો. આવો આવો, આજ આવો. સારું હેડો, તમે આવો. હા, છે હવે મહેમાન ગતિનું કીધું પણ આયા હોય ને એટલે કપાસ વેણવા આ બધાની ખબર પડે બધાને કપાસ વેણવા સોટા.
સારું, ડીઝલ તો લાવી દીધું. ડીઝલના ભાવ એવા ચડ્યા છે અને ટ્રેક્ટર વાળા એક તો લોહી પી ગયા, આવતા નહીં. હા હરા, એટલે કેલ બતાય મેલું ઘડીક બેહું. ઝોપડી આવી રહી છે જૂન, નવી બનાવવી પડશે. કપા મેં કઈ હારા ફળ રહી નહીં. સારું, હવે કંઈક કામે તો લાગવું પડશે ટ્રેક્ટર. એટલે હા, બોલો. ના ના, બેઠો તો. એટલે નર્વસ નહીં, એક તો બી હાલ ડીઝલ લઈને આવ્યો હું અને પાછું કપાસ બધો પાડ દેવો, હવે નહીં રાખવો. હાડો ને જોવું, હું નર્વસ મળે તો આવું. એ તો એટલે આમ તો અમને ખબર કે કેટલા દાડા થઈ ગયા. સારું હેડો ને, આવું હેડો. સારું, ફોન મેલો હેડો. હમણાં ઘડીક રહીને નેહરું. સારું હેડો. આનો ફોન તો આવ્યો હે. મારા હારું આખું વરસ થઈ ગયું, પણ જેટલા દાડે આજ ફોન કર્યો, કંઈક તો લાગે છે. એટલે ને કંઈક કામ પડ્યું હશે તાણે જ ફોન કર્યો હશે ને.
એટલે ઓ ચીસાડ ઉપડ્યા.
આ એડા જોવા આવ્યો તો બુડો, કપામાં તો કઈ હારા વટ નહીં, પણ એડા જોવા આવ્યો તો આજ.
ઓહો, એવું?
તમે કઈ બાજુ ઉપડ્યા?
કઈ નહીં, આ બે ડીઝલ લઈને આ મેલ્યું હે. હા, કપા પડાઈ દેવો નહીં રાખવો હવે.
એવું હે એમ?
એવું હે. હા, ચીસાડ જો. હા, મી તો કો.
હા, કહું તો હું એડા જોવા આવ્યો તો, હવે થઈ જાતો નહીં.
એવું હે? ઘરે નહીં જતા હવે?
ના, ઘરે જાવું હે બુડો. તમને મેં કેટલા ટોકા પડે, તમે બાઈક ઊભું ના રાખ્યું.
એટલે મેં આભર્યા જ નહીં પણ.
મેં નહીં હોય તો 10 ટોકા પડ્યા છે, ઘરે નેડી ના આવતો તું.
એવું? એટલે મારે ઉતાવળ હતી, મૂકું ટ્રેક્ટર વાળો આવી ગયો છે ને એટલે ડીઝલ લઈને ફટાફટ આટલે પહોંચ્યું, પણ ટ્રેક્ટર વાળો હજુ આવ્યો નહીં.
એવું હતું એમ ને?
અરે હડમ ભેગા થયો, હડમ હું મારે હવે કામ હે થોડું તમારું.
શું કામ હતું બોલો?
કઈ નહીં, આજ આપણે મહેમાન ગતિએ જવાનું હોય, આવશો ખરી? આમ ટાઈમ હે તમારી જોડે?
હો, આવશું.
આ તો નર્વ હોય તો લઈ જુ હંગાત.
હો હો, આવશું. હારું, આની જોડે તો પેટ્રોલના પૈસા નતા અને આ આજ ગામે લઈ જાય છે, હદ વચ્ચે મને નહીં રાખે ને.
હું વિચારમાં પડી ગયા.
કઈ નહીં, કઈ નહીં, એ તો ખાલી વિચારતો હતો કે શું હે, કઈ જગ્યાએ જવાનું હે.
આપણે ચાઈને આમ ગોહાણા બાજુ જવાનું હોય.
એવું હે એમ ને?
હોય.
સારું, ચાલો તારે.
આમ જુઓ, અમારી બધા અમને કપાસ તો કેવો થયો ને, કામ બીજું કામ ચાલુ કરી નાખ્યું.
સારું કહેવાય, અમારે તો હજુ નકરા એડા ઊભા હે.
વાવેતર કરવા માંડ્યા અત્યારથી.
એવું હે એમ? કોણ તો અમારે 10 વીઘાનો કપાસ 5 મણ નેહરે પડ્યો.
ઘઉં આવે છે. હા, હારું હેડો, આપણે મોડું થાહ નક્કો હે.
એ હારું સારું સારું સારું.
હા, હમણાં બાઈક લીધું આવ્યું.
એવું હે એમ? કેટલા પડ્યું?
હે?
હા,
હા, તો કઈ નહીં, 70માં જૂનામ લાવ્યો હું.
એવું હે એમ? બે ગયો તો બે તારા.
બેસી ગયા ને?
હો હો
હા, હમણાં લીધું એટલે થોડું કાચું ખાવો, આમ પગ નીચે રાખજો.
હો હો, વાંધો નહીં.
એટલે તો સોટી ગયું હે બાઈક આખું સોટી ગયું ને?
મને લાગે એવું.
આરું શું થયું નવું હમણાં એટલે?
સારું થયું.
હે, રોને ચેક કરું. હારું, મને લાગે છે પેટ્રોલ તો હું હમણાં 150 નું નખાઈને આવ્યો હું, અને બાઈક જૂનું એટલે ખાઈ ગયું લાગે. પેટ્રોલ જબર ઉપાડે છે.
મને તો એમ તો હતો કે પેટ્રોલ નહીં લાગતું અંદર.
ના, એમ તો ધક્કો મારે ને એટલે થઈ જાય છે. જેટલી દિન મેં ચાલુ કર્યું છે.
તે એક કામ કરવાનું, હું ધક્કો મારું.
હા, ધક્કો મારે ને એટલે તો 50 કિલોમીટર લઈ જાવ ને તો જતું રહે.
હા, તે હારું હેડો, ધક્કો મારું હું.
ખાલી ધક્કાઈને ચાલુ કરવું પડશે પણ.
હો, ધક્કો હું મારું, તમે તાર બેસો.
હા હા, એવું કર હળો તણ. અને અરે વરે ધક્કો મારજો, આપણે આવું બહુ સેટું નહીં રહ્યું.
એ હા. એ વાંધો નહીં, તમે તાર મારું ધક્કો.
હા, રો એ મારો ધક્કો હરવે હરવે જાઓ દો. મારો ધક્કો, મારો ધક્કો હજુ
ઉપડતું નહીં હારું.
મારો ધક્કો પોકી ગયા હવે.
હારું.
મારો ધક્કો મારો હજુ.
અમારા હારે મહેમાન ગતિમાં આજ મારા ધક્કો મારે ફેટ ઘટાઈ નાખ્યા.
અલા શું થયું? શું થયું? ચમ બેહી ગયા તા?
લે હજુ કેટલું આઘું હે? તમે તો કે આર્યું આર્યું.
ક્યાંય નહીં, આ પોકી ગયા જુઓ સામે. હવે
આ ખટારા જેવું બાઈક ક્યાં લાયા હે? ધક્કો મારે મારે ફેટ ઘટાઈ નાખ્યા મારો.
થોડો આવ ના કે હો, આપણે હવે મારા ભાઈબંધ થઈ રહ્યો અને રહ્યો થોડો અમીર છે, હમણાં કહે કે તું તો કે આવો ના આવો જ રહ્યો.
આનો ભાઈબંધ આના જીવો જશે.
હારું હેડો, આપણે હવે પોકી ગયા, અહીંયા જ પહોંચીએ. મારો હજુ થોડો ધક્કો, તમારે ધક્કો માર.
સારું હેડો તા.
હવે ચાલુ થઈ જ જાય. હવે આમે વળતી ફેર તો હું ગમે કરીને ચાલુ કરી નાખીશ. જાઓ દો, મારો ધક્કો. બસ બસ, આટલે રાખો રાખો રાખો. હવે હું શું કહું હું?
હા બોલો.
હે હવે રો પેલા ઉતરવા દો ને, ચાવી લઈ લેજો. તમારે હવે અંદર જઈને એમ નહીં કહેવાનું કે પેટ્રોલ પતી ગયું તું, એમ જ કહેવાનું કે અમે કે હે સુખ શાંતિ હવે પહોંચી ગયા કે.
હા હા, વાંધો નહીં તે.
હો ને, વાંધો નહીં ને?
હો
હા હેડો, એ તો આપણે અંદરથી મહેમાન નહીં તો કહેવું થોડા સમજ છે ને, એટલે આપણે લાઈ આલ છે પેલું.
હા હા વાંધો.
એ તો હું કહીશ, તમારે નહીં કહેવાનું.
चलेगा फ्री फायर હાલ આયા તો આપણે ઈ આમે જપને લે કોઈ આપણે.
મહેમાન આ બનાવતા હજુ નહીં. હા, આવતા જ લાગે.
પહોંચી ગયા, આટલે જ જવાનું આપણે.
એવું એમ? આવો આવો, બેહો બેહો બેહો.
હોવે આવો, બેહો હા,
કેવું રહ્યું? કઈ તકલીફ?
કઈ તકલીફ નહીં. તમારો ફોન આવ્યો ને ખેતરમાં બારોબાર આવ્યો.
એવું એમ?
ઓવે
બાઇક લઈને આવ્યા છો?
માર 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 માર, રિવે કર લે, રિવે કર, રિવે કર.
આ ચમ રાડું કાલે હે?
એટલે આ ઈ આખો દાડો ગેમમાં પડ્યા હોય.
કપા સારો થયો નહીં તમારે?
આવી ગેમ ના રમવા દેવાય.
જો નાખ ગેલા.
તારે તો લગભગ હજુ પેલી વેણી લાગે.
ઓવે, વેણવાનો પણ પેલો દાડિયા ખાતા નહીં.
એવું હે એમ?
ઓવે
તે દિવાળી તો જતી રહી, દિવાળી પેલા વેણાઈ નાખાય.
આ બાજરી સારી લાગે.
ઓવે,
દિવાળી પેલા વેણાઈ નાખ્યો તો થોડું સારું રહે આમ કપાસમાં.
પણ એ દાડિયા જ નહીં ખાતા ને શું પેલા વેણાવે પેલું.
તમારે તો એક વેણી વેણાય તો હવે બધું હાકી નાખવાનું હોય, નહીં રાખવો.
એવું એમ?
હોય
અમાર તો હજુ વેણ જ નહીં.
ડીઝલ લાઈન મિલીને આવ્યો હું, 5,000નું મિલ્યું ડીઝલ.
હમ,
હવે ટ્રેક્ટર વાળો આવે તાણ સારું.
એવું એમ?
હોય હેલો, પાણી બાણી તો પીવડાવો.
એટલે ભોલો, પાણી તો હાલ.
એટલે ફ્રી ફાયર નું કીધું તો બેઠા તો ચમ આમ જતા રહ્યા?
એ તમે કીધું ને એટલે આમ જતા રહ્યા.
અને આ તો આવડો મોટો કઈઢો થઈને રવડે. હા હડો, કઈ કામ ધંધો નહીં કરતો શું?
તો કાયમ ફરતો જ હોય છે આવડી.
ગામમાં ભણવા ભણવા મેલો આમને.
ક્યાં જાય છે પણ?
પણ સારું, હવે તો દિવાળીનું વેકેશન હશે નહીં?
હોવે હોવે,
કેટલા પૂરા થયા તમારે?
પૂરા થયા હે 200 જેવા.
એવું હે એમ?
હોવે,
હું શું કહું છું, સાપરું બાપરું સારું કરી નાખ્યું છે.
હા,
હમ અરે હવે ગામમાં નહીં રહેતા?
હોવે, સાપરું તો બનાવ્યું પણ ના ના, ભૂલું આય બધું હોય છે, ભેંસું ને સાર ને બાર બધું આય છે, તાય નાય રહીએ. હોવે,
હા તો હવે કપા બપા વેણાવો ને પછી કંઈક અંદર બીજું વાવો.
કપાસમાં દાળિયા ખાતર નહીં. હાલો ને આપણે વેણતા આઈએ થોડોક.
કપા
હોવે,
ભયા, એમાં તો મને આવડતું નહીં કપા વેણતા.
પણ ના તો ના પડે ને મહેમાનને આપણે.
એ વાત સાચી.
અને મહેમાનને થોડા લાગે અંદર એનું લોભિયા લાગે છે ને થોડા.
લોભિયા લાગે, કંજૂસ લાગે, કંજૂસ.
મારો હા, એટલે હું શું કહું, હવે કીધું હોય ને એટલે આપણે ના તો ના પડાય કે નહીં વેણવું.
હા, એ વાત સાચી.
બરોબર, વેણતા એ પગ ખાઈ ગઈ સીધા નેહરી ગયો. એક કલાક જ વેણવું હોય ને.
હા હા
ઓવે થોડો હેડો ને વેણા ફૂડું.
હે હા હા, હેડો હેડો વેણાઈ દે.
હા, હેડો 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 જઈએ. હેડો, થેલી લેતા હો કપા ભરી.
સારું હેડો. જાન ભોલું લેતા ને ફેલ્યું.
ફેલ્યું ના હોય તો એમ એમ લાવો ને કંઈક સલાખો બલાખો આપણે.
એમને એમ તો નહીં ફાવે.
એવું કપા હારો તમે વધી બહુ જ ગયો હોય.
ઓવે હા, એટલે જ ને ફૂડું.
એમ કરો, આપણે પેલા સાહીને જ વેણવાનું ચાલુ કરીએ ને વચ્ચે તો જવાય એવું નહીં લાગતું.
વચ્ચે તો નહીં જવાય એવું, પહેલા જ વેણવું પડશે.
હા તો અમે આજ નરવા હતા.
સારું લો હેડો, બે ત્રણ લઈ લઈએ અંદર.
એટલે આટલી બધી નહીં, ખાલી ત્રણ જ લાવવાની છે. હોવે, બીજા મેલ દો, ખાલી ખોટું તમારા ખેતરમાં કામ આવે.
ઓવે
અને તાર ભાઈબંધ ચાલજો, એને બોલાવી આપણે બધા ભેગા વેણીએ.
આયો.
હા, કેમ શરમાય છે, અંદર નાહી જાય છે.
ઓવે લઈ લે એને.
ના.
બસ લો હેડો, ત્રણ થેલી તો બહુ થઈ ગઈ, બીજી મેલતા.
હેડો પણ આ ઘડી ફેણીને પછી નાહી જઈએ.
હેડો
કટકો લે લે.
હા, આટલે જ વેણવાનું ચાલુ કરવાનું.
કપાસ તો વળી સારો હોય.
ઓવે લો, તમે બે આ સાસ વેણો ને
લાવ બે વચ્ચે
લાવો, મને એક થેલી આપી દો.
આપણે હેડ આમ પેલ બાજુ આપણે બે વેણવાનું.
તમે આમ જો.
એ હારું હારું.
ઓવે આ સાસમાં અમે વેણીએ.
ઓ એટલે નજીક જ એમ ને.
તમે ઉભા છો ને હું આ બધો.
હા લે થેલી રાખ તાર બાજુ.
ગામતરા લાયા હતા કે કપા વેણવા?
ના ના, આપણે હવે આ ખાલી અડધે ચક પકે ને એટલે મેલ દઈએ પર.
હા, તો તમે તો નતા કહેતા કે મહેમાન ગતિ કરવા જવાનું?
હા, મહેમાન કતી છે આ તો, પણ હવે એમને કોઈ હે નહીં પાહું.
તો મહેમાન જોડે કામ કરાવવા ખરા કોઈ? હે,
શું તો હવે શું કરીએ? એમને છોકરો એવો સમજો ને બેઠો, એમ નહીં થતો એવડો મોટો થયો પણ કે વેણા.
એવું છે એમ?
હું શિખર કનો હૈયે.
તો હવે તમને ખબર જ તમારા ભાઈબંધ એટલે.
હું તો કેટલા વર્ષ થઈ ગયા તાણ આજ આવ્યો.
એવું છે એમ?
હોવે, કપા હે કે હારો
હા, ગોવાગડા થઈ ગયા હું.
હું એને વેણ આવતો નહીં હજી.
હા,
શું ભાઈ દાંતિયા કરે હું?
લ્યા ઓવે ઓવે
આ તો ગામમાં તો ઓળખીતા નહીં લાગતા મને.
બાર ના હે આ તો.
એવું હોય? હારોડમાં ચીકડી વરે જોઈ, હું ચીકડી વરે જોઉં.
હારું હા ચાલો.
કોણ હતું આ?
લ્યા ઈ અમાર ભાઈ હતા ના,
એમને દાડિયા કે હારું?
એ તો સાદા.
હા હેડો ના.
એટલે ભયા થાક લાગે હવે, ઓલું લાવ્યો છે કે નહીં?
શું?
ઓલું શરબત
ઓવે ઓવે, તો હું ડીઝલ લેવા ગયો તાણે લઈને આવ્યો તો.
હેડનામાં આગળ જઈને પીએ.
આમ તો કપા હારો ને.
હો
હેડો, અમે પેલા આમ બેઠા હે મહેમાન, આ બાજુ જતા આઈએ.
હો, હેડો હેડો.
એમ તો મેલા થઈ ગયું બીલ્યું તો વેણ છે. હેડો
હો હે, ચાલ ચાલ.
આમ અંદર આવતો એટલે બહાર.
હા,
કપા
આ જગ્યા સારી છે, આ બેસી ગઈ.
હા, હું બેહો ત્યાં બેસી ગયા તમે કોઈ.
આ બેસી ગયા, અહીં કોઈ હે નહીં આવે.
લો આ સીધા કરો.
વડો પાલાય તમે તો ભાગી નાખ્યા.
હા, પણ ખીચામાં રે કોઈ દિવસ.
એવું હેમ સારું બેહો તો ચાલશે.
લો
તો તમે આજ હક્કા કરી નાખશો મને લાગે તો એવું.
હા, મેલો આય કોઈ
થોડું ખાજો, થોડુંક જ ચાલજો, થોડુંક જ ચાલજો. બસ લો, બસ લો, હવે તમે લઈ લો.
ના રાખો ને, હજુ તમારે જરૂર પડશે ને.
હા, એવું કરશું તો હાજે પીવું.
પણ કઈ લાય નહીં ખાવા નહીં સારું.
એટલે તો કહું તમે પાણી નહીં લાયા, ખાવાનું નહીં લાયા કઈ.
હેડો ને ચાલશે તો
સારું વસડો તા
સારું, આટલું યાદ છે.
બહુ કડક છે. તમને કહેતો તો બુડો પાણી ભરતા હો હારે.
લો હવે આટલું પતાવવું જ પડશે. હંગા ચાલે જા.
વસૂડી નાખીએ. બસ બસ, ના ના, હવે લઈ લો, લઈ લો.
ડોરો થોડુંક લે. સારું વધારે લઈ ગયો આ તો. હે, હવે હેડે ઓડે સારું હે.
આ તો બહુ વધુ થઈ ગયું.
અને હવે અહીં ના રાખશો અને આમ નાખી દો.
અને કંઈક નાખી દો, અને નાખી દઈએ. એક કામ કરો, ઓલા મહેમાન બેઠા ને ખાટલે, આપણે હવે જતા રહીએ.
હમ ખાવા નહીં દેવું
ના, હવે શું ખાય?
એમ કરો ને, આઈને જતા રહીએ.
હા, હવે અહીં ડાયરેક્ટ જતા રહીએ.
અહીંયા સીધા સાપરે નિહાળશું. ના દોડવું નહીં. હું શું કહેતો હતો,
હા,
આપણે એમની વાત કરવી જ પડશે.
મહેમાન તો આયા જ નહીં હોતા, જતા રહ્યા મારે. લે, આ તું શું કરે હે?
ફ્રી ફાયર રમું હું
આખો દાડો શું બુડા નકરી ગેમ રમે હે? ને પેલા મહેમાન આયા હતા કે નહીં આપણે અહીંયા?
તો જીએ મહેમાન.
પેલા ખબર હમણાં આપણે કપાસ વેણવા એમને લઈ ગયા હતા.
અરે જો હુએ
બીજા મહેમાન તો કપાસ વેણા ને તે બારોબાર જતા રહ્યા, વળતા આયા જ નહીં.
ચમ
શી ખબર અહીંયા તો અહીં આવે રહ્યા તો કપાસમાં
અલ્યા શું થયું લે અમને?
તો હક્કા પી ગયા લાગે.
આને તો હારું વધારે પીધું છે અને હવે મહેમાન લગતા લઈ જાવ એ રીતનું? અરે મહેમાનને હારું કોઈ હરવાર સીધું બોલે ને સારું હોય.
ના, રોટલા બોટલા કર્યા કે નહીં?
અહીં બેહો તમે,
હા,
રોટલા બોટલા કર્યા કે નહીં?
શેના રોટલા?
શું સોના રોટલા ખાવાના મારે?
અમે કશું કર્યું નહીં, તમે જતા રહ્યા હતા ને.
હા, લોભીએ
એવું ના કહેવાય,
નક્કી અરે પીને આયા લાગે.
કેમ ના કહેવાય? લોભીએ જ છે ને.
એવું ના કહેવાય.
આ માણસ બે ને આમ કપાસમાં જઈને પીને જ આયા ને આપણને એવું લાગ્યું કે આજે જતા રહ્યા છે.
હા, પીને જાય છે.
એટલે બેહો તમે.
હં એટલે આ મહેમાન, અમને તો એવું હતું કે તમે
આમાં
અલે
જતા રહ્યા ને અમે તો રોટલા બનાવ્યા નહીં.
ના ના, જતા નહીં રે, અમે તો અહીંયા જતા, પણ તમે લોભિયો હો, લોભિયો.
ઉડો અમે એવું ના કહેવાય. બેહો તમે, હું શું કહું?
હા.
હારે હવે રોટલાનું એવું કરશે, એમ કરો તમે હવે શિરમણી લેતો, અમે તો આખો સાફ પકડી દીધો.
એ હારું હેડો.
આ લોભિયો કઈ નહીં લાવે, મને ખબર હે.
છેવટે પાણી લેતા આવજો. આને હારો બહુ ભાનમાં નહીં આવ્યો. તું એમ કરવા સુઈ જજે. સો પડ્યો.
આપણે જ ખાવાના પાપા એને એમને શું ખબર છે? આપણે
સાચી વાત, ભલે ને બે બેઠા કઈ ખરો વળતું આબુ જ નહીં.
આપણે જતા રહીએ યાર હવે.